સાંતલપુર તાલુકાની જારુષા ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર હિનાબેન રસીદ ખાન મલેકનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની જારુષા ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર હિનાબેન રસીદ ખાન મલેક વિકાસના મુદ્દા લઈ ચૂંટણી પ્રચારમાં પૂરજોશમાં. જારુષા ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર હિનાબેન રસીદ ખાન મલેક ચૂંટણી પ્રચારમાં જારુષા ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાઓ માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત જારુષા ગ્રામજનોને બાંહેધરી આપી રહ્યા છે.
મલેક અશરફ ખાન જેસર ખાન, હું પૂર્વ સરપંચ રહી ચૂકેલો છું અને આજે વખત 2025ની ચૂંટણીમાં મારા નાના ભાઈના ઘરના મલેક હિનાબેન રશીદ ખાનની ઉમેદવારી નોંધાવી છે. આખા ગામનો સાથ સહકાર છે અને મેં ખૂબ વિકાસના કામો કરેલા છે અને તે પણ કરશે એવી હું બધાને ખાતરી આપું છું. અને ગામ લોકો મારી જોડે જ છે, બધા સર્વે ધર્મના લોકો મારી સાથે જ છે, મારી જોડે જ છે.
રોજ જારુષા ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે, એમાં હિનાબેન રશીદ ખાન મલિકે ઉમેદવારી નોંધાવી છે અને આ જે દરેક ગામનો એમને સહકાર, સાથ સહકાર બધો મળેલ છે, એટલે એમની જીત થાય એવું અમે ઈચ્છીએ છીએ.
બરાબર.
જારુષા ગ્રામ પંચાયતની અંદર મેં મારા ધર્મપત્ની હિનાબેન રશીદ ખાન મલેકની ઉમેદવારી નોંધાવેલ છે સરપંચની અંદર અને તમામ ગામ લોકોનો મને સાથ સહકાર છે અને એમના વિશ્વાસથી અને તમામના સાથ સહકારથી મેં ઉમેદવારી નોંધાવી છે અને મને ગામ લોકો બહુ જંગી બહુમતીથી જીતાડશે એવો મને વિશ્વાસ છે. ગામની અંદર રોડ, રસ્તા, પાણી અને જે બીજા પણ ગમે વિકાસના કામો હોય કે વ્યક્તિગત લાભના કામો હોય, એના માટે હું હંમેશા તત્પર રહીશ અને હંમેશા ગામના કામો કરતો રહીશ. 5 વર્ષ અગાઉ મારા મોટા ભાઈ અશરફભાઈ પણ સરપંચ હતા, એમને પણ ગામમાં ખૂબ કામ કરેલા છે વિકાસના અને ગામને ખૂબ સાથ સહકાર આ બાબતે આપેલો છે. અને અગાઉ પણ હું અને મારો ભાઈ બંને સાથે મળી ઈમાનદારીથી ગામની અંદર ગામ કામ કરશું અને ગામ લોકોને મત જીતશું. અને તમામ ગામ લોકોને હું અપીલ કરું છું કે મને જંગી બહુમતીથી જીતાડે. બસ, આભાર.
શું નામ તમારું?
મારું નામ મલેક રશીદ ખાન જેસર ખાન.
બા.